જય ગૌ માતા, જય દ્વારકાધીશ. હું સુનિલ દેવ ગૌરક્ષી દિહોરથી. આજે અમારે દિહોર ગામની ટાણાવર રોડ ઉપર બીપીએલ વિસ્તારમાં એક ગૌ માતાને પાછળના ભાગમાંથી ગરમી નીકળી ગયેલી હતી. તો અમારા ગ્રુપ દ્વારા મહારાજ, અમારા આશીષભાઈ અને આ ભાઈ મેહુલભાઈ બધા સેવામાં આવ્યા છે. અને તમને કોઈ પણ જગ્યાએ અબુલ પશુ બતાવે તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. અને આ વિડીયોમાં આગળ બન્યા રહીજો.
અહીં રહો, હું સોર આવવાનું છે. અહીં ઘણા તો કે હું સોર આવવાનું.
એને હાથમાં નહીં રે હું એને.
અમે પગ પકડાવજો, બીજું કાંઈ નહીં, આ ઘા કરશે. પગ પાણી કરો.
હા, બોલો, પકડો. મધે કૂતરા દાદુ બેહારી ગયેલા છે. કૂતરા દાદુ.
પેલા કાચ નાખ ને પણ. બે બંધ કરી દે કા શીશો પી લે.
રેડી હો, બેસી ગયા.
વીડિયો તો એન્ટ્રી લે, હા, નજીક.
હા, તો એને ફેરવાની છે. બરોબર જો એમ. અમારે બસ હજી બેહાડવાની. માથું પાણી નાખો. પછી પકડીએ. બેસે મધે. મધે બગડતું.
શું ચાલે, શું બાપુ?
હું તો બસ ગુજરાત સ્પેશિયલ નથી બેસી.
થાય છે ને?
તમે બચી રહી ભાઈ.
ફોન રહેવાનું.
વીડિયો બંધ કરી દે.
હાર્દિકભાઈ બોલો ને. એટલે હું અહીં ગાયની સારવાર કરાવેલા છે નાના મારા ભાઈ અહીંયા બીપીએલમાં
તમે આવ્યો. તમે
વાર ના થાય.
પાણી નાખો માથે. બહુ પાણી નાખો માથે, માથે પાણી નાખો.
હા, હાથ પકડવો ત્યાં રાખજો, હું લઈ લઉં.
હા.
ત્યાં રાખજો, વી આવે છે, પાછી આવે છે.
હા છે ને.
હા.
બગાડો કાઢી ને ભાઈ.
પાણી કાઢ નાખું તમારે.
વી આવે છે મધે.
શીતળી શીતળી.
એક વાર આ બવડો બેસી જાય.
પાણી નાખો માથે. નાખ પાણી નાખ.
પાણી તો હું થી હુઈ જાય મધે.
આ ચોરી ન થાય ને એટલે.
બસ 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 બસ, એટલા પડી જા.
બસ.
હા બાપુ વાહ.
વાહ બાપુ વાહ.
ગરમી નાખવી પડે એમ જ કરવો પડે. સોરી બાપુ.
બાપુ અંજે તો બાપુ આજે અંજે તો.
હા, બોળો સરો માંડે.
મારો કરી જાઓ. બંધ કરી દીધી વીડિયો.
હલો.
હા.
ઘણા ભાઈ સારવાર કરવા આવેલા છે.
સીતી પડશે.
ઢાળો માં પડી ગયો.
બીપીએલમાં સારવાર કરવા આવેલા છે, કઈ નહીં.
ઊભી કરો હે.
હા, હું મહાદેવ ને બધા છે, બાપુ બધા
પૂછડું મારી દોડ ભગવાન.
સમાધાન નથી.
સાડીથી સીતવામાં આવશે. તેમ તેને વધારે પીછી ગંભીર ઈજા છે આની બિચારીને.
હવે ગઈ અંદર ગયા.
એ પાણી લો તું.
હા,
ડોલ અંબેટ એટલે.
પાણી લો તો. આને કૂતરાએ સૂથી નાખેલી છે પાછળના ભાગમાં, પણ એને વાંધો નહીં આવે, સારું થઈ જાય છે.
બસ હાલો. બે હાથ દીધો હું દો મારા તો હાથ ખાલી એટલું શાંતિ છે તેને કેમ નથી. અંદર વી જજો, પછી મેં ગાંઠ મારી દો એટલે માણસ બે ગા પડી ન જો આસળ.
પકડા કોઈ હમણાં.
પાછળ તાણો હોય.
પગ નહીં આવેલા પગ કુડે નહીં.
નો ઉડાડે તેવડે કેવી રહે ઉડાડે. એક ઊભી થાય. એમ કાંઈ ન.
બાપુ બાપુ બાપુ.
અને હમણાં આખી જવા દેજો મને.
આશીષભાઈ.
પાછી બપોર એ મારો માથ.
આટી મારી ઉભર મારી આટી મારી પકડજો એટલે હું ગળો ગાળો કરી દઉં. આટી મારી દીધો. આ કેમ કરું? પછી કાઢ નાખો. હવે બે તમે તાન રાખો ને, જો મુકાઈ ગયા એ પછી કાઢ નાખશે હો.
અહીં કીધું બે નો બે.
ના બાપુ, બેઠો.
હા, તોડ નાખા.
બાપુનું કામકાજ રેડી છો પણ.
આમાં જાણીતા હોય ને બાપુ તો ચાલે.
તો તારે મજા.
જય દ્વારકાધીશ. હું સુનિલ દેવે ગૌરક્ષક દિવસથી. આજે અમારા અમર ભગતસિંહ ગૌ સેવા ગ્રુપના બધા મેમ્બરો છે અને આ ગૌ માતા 2 દિવસથી લગભગ એને ગૌ માતાને પાછળના ભાગમાં ગરમી નીકળી ગયેલી હતી અને કૂતરાએ પાછળના ભાગમાં વીખી નાખેલી હતી. તો તેમને અત્યારે આપણે શીતવી અને ગરમી અંદર બેસાડી દીધી છે અને આને 2 દિવસ વાટ જોઈશું, તો સારું થઈ જાય તો ઠીક છે, નકર પણ કોઈ પણ ગૌશાળાને વ્યવસ્થા કરશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. અને આ બધાના ખૂબ ખૂબ આભાર કે અત્યારે ગમે ત્યારે અડધી રાતે ગમે ત્યારે બોલાવો ત્યારે મારા મિત્રો બાપુ, આશીષભાઈ અને ચિરાગભાઈ અને મેહુલભાઈ તમે ગમે ત્યારે આવે છે.
હોય.
તમને કોઈ પણ જગ્યાએ નિરાધાર પશુ બતાય તો અમારો કોન્ટેક્ટ કરજો.
લઈ લે જરા.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
હમ.